નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
સોનિલ મહેલની પાણીની ટાંકી ખાતે ફરજ નિભાવતો કર્મચારી બાથરૂમમાંથી મૃતક અવસ્થામાં મળ્યો. મૃતકના પરિવારજનોને ત્રણ દિવસ બાદ પણ અધિકારીઓ કે પદાધિકારીઓ સાતમના ન પાઠવતા આદિવાસી સમાજ પાલિકામાં નગરપાલિકામાં પ્રમુખ, ચીફ ઓફિસર અને કારોબારી ચેરમેન ન મળતા વિલા મોડે પરત. ભરૂચ સેન્ટ ઝેવિયર સ્કૂલની શિક્ષિકાના પતિએ યુવતી સાથે કરેલા દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યમાં કોર્ટમાં રજૂ કરાયો. નરાધમને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા. ભરૂચમાં સરકારી રસ્તો ડીપીનો રસ્તો બિલ્ડરને લાભ કરાવવા દલાલો ઉતર્યા મેદાનમાં. રાતોરાત રસ્તો બનાવી દેતા કુતૂહલ. શેરપુરા ગ્રામ પંચાયતને પણ અંધારામાં રાખી હોવાના આક્ષેપ. અંકલેશ્વરના થરોડ ભાદી રોડ ઉપર દીપડાની લટાર જોવા મળી. અલગ અલગ ગામોમાં પાંજરા ગોઠવી લોકોને મોડી રાત્રિએ ન જવા માટે લોકોને સાવચેત કરવા અપીલ.
ભરૂચમાં સરકારી રસ્તો ડીપીનો રસ્તો બિલ્ડરને લાભ કરાવવા તેના દલાલો મેદાનમાં ઉતર્યા. જુઓ દલાલો કેમ બન્યા બેફામ આ અહેવાલમાં.
શિરપુરા ગામના કબ્રસ્તાન પાસે જે રોડનું કામ બોડાએ અટકાવેલું, પરંતુ બિલ્ડર પોતાના પૈસાના પાવરથી અને જો હુકમ જો આ રસ્તો પાછો બનાવવાનું ચાલુ કર્યું ને બધું પાણીનો રોકાવો ભેરાવો ભરાવો કરેલો છે. આ શિરપુરા ગામના કબ્રસ્તાન પાસેથી આ ગેરકાયદેસર રસ્તો બનાવવાનું ચાલુ કર્યું, આ ડીપી રોડ છે, એ કલેક્ટર અને બોડાને સત્તા છે, પરંતુ બિલ્ડરે પોતાની મનમાનીથી અને દાદાગીરીથી આ રસ્તો કરવાનું ચાલુ કર્યું.
શ્રવણ ચોકડી ઉપર બની રહેલા બ્રિજની કામગીરીને લઈ ટ્રાફિક જામ તથા અન્ય કારણોસર બાયપાસ ચોકડી પર બ્રિજ નહોતો ત્યારે પણ ડીપી અને ટીપી રસ્તો ખોલવા માટે સ્થાનિક વિપક્ષના નેતાથી માંડી ખુદ શેરપુરા ગ્રામ પંચાયતના સરપંચોએ પણ આજીજી કરી હતી, પરંતુ રસ્તો ખુલ્લો મૂક્યો ન હતો. પરંતુ હાલમાં બિલ્ડરને લાભ કરાવવા બિલ્ડરના દલાલો જાણે પોતે જ સરકારી અધિકારી હોય તે પ્રકારે દિવસ રાત જેસીબી સહિતના વાહનો મૂકી કામ કરાવતા સમગ્ર મામલો વિવાદમાં સામે આવ્યો છે. જો કે સરકારી જમીન ઉપર કામ કરાવ્યું હોય તો તે બોડા વિભાગ કે જિલ્લા વહીવટી તંત્રની મંજૂરી જરૂરી છે, પરંતુ બિલ્ડરના દલાલોને મલાઈ ચાટવા મળી હોય તે પ્રકારે કામ કરી રહ્યા છે. ભરૂચ શેરપુરા ગ્રામ પંચાયતની હદમાં કબ્રસ્તાનથી ભારતી રો હાઉસ સહિતની સોસાયટીને જોડતો રસ્તો સરકારી ડીપી અને ટીપીમાં છે અને વર્ષોથી આ રસ્તો વહીવટી તંત્રએ ખુલ્લો મૂક્યો નથી અને ડીપી કે ટીપીનો રસ્તો ખુલ્લો મૂકવો હોય તો તેની મંજૂરી જિલ્લા વહીવટી તંત્રની લેવી જરૂરી છે, પરંતુ હાલમાં બિલ્ડરના દલાલો બની કેટલાક તત્વો કામ કરી રહ્યા છે. બિલ્ડર પાસેથી મલાઈ ચાટી જાણે પોતે જ સરકારી અધિકારીઓ હોય તે પ્રકારે જેસીબી લાવી ડીપી સરકારી રસ્તા ઉપર કામકાજ કરી રહ્યા હોય તેઓ પણ સામે આવ્યું છે. અને એટલું જ નહીં, દસ જેટલા વૃક્ષોનું નિકંદન પણ કરી નાખ્યું છે. કબ્રસ્તાનની લાઈનોને નુકસાન કર્યું છે, ગટર લાઈનને નુકસાન પણ કરી નાખ્યું છે. જો આ નુકસાન કર્યું હોય તો શેરપુરા ગ્રામ પંચાયત આવા દલાલો ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરી શકે છે. બિલ્ડરના દલાલો એટલા બોખલાઈ ગયા હતા કે આજીજી કરવા લાગ્યા હતા. બિલ્ડરને કરોડોનું નુકસાન થશે તેવું વિરોધ કરી રહેલા લોકોને પણ દલાલો કહેતા, પરંતુ દલાલને બિલ્ડર પાસેથી શું ફાયદો તે પણ લોકોમાં સવાલો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. હાલમાં ગ્રામ પંચાયતને પણ ગેરમાર્ગે દોરી લેટર પેડ ઉપર પંચાયતને થયેલું નુકસાનનું કામ કરાવવાના બહાને કાચો રસ્તો બનાવવા લખાણ કરાવી લીધું, જે લખાણનો ગેરકાયદેસર ઉપયોગ કરી રાતોરાત કાચો રસ્તો બનાવ્યો. જોકે સરપંચ અને ઉપસરપંચ ક્યારેય આવી મંજૂરી આપી શકે નહીં, જેના કારણે આ બાબતે ગંભીર પ્રકારની ફરિયાદ ગ્રામ પંચાયતને આપવામાં આવી છે. અને જો ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં સરકારી રસ્તા ઉપર કામ કરી રહેલા બિલ્ડરના દલાલો ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે તેવા એંધાણો સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સરકારી જમીન ઉપર બિલ્ડરના દલાલોએ કરેલા કામથી જો ચોમાસામાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ગયા, કોઈના પણ મકાનની દિવાલો ધસી પડી, કોઈનો પણ જીવ જશે તો બિલ્ડરના દલાલો સાથે ગ્રામ પંચાયતના બે જવાબદાર અધિકારીઓના પદાધિકારીઓ સામે માનવવધની ફરિયાદ પણ કરવામાં આવશે તેવા પણ આક્ષેપ હાલ પંચાયતમાં આપેલી ફરિયાદમાં કરવામાં આવ્યા છે.
અમારે એટલી ગુજારિશ છે કે આ જે પાણીનો રસ્તો હતો અને જ્યારે નીચો રસ્તો હતો ત્યારે અમારું પાણી વ્યવસ્થિત જતું હતું, તો બી અમારા ઘરોમાં પાછું પાણી આવતું હતું. તો આ અનલીગલી જે રસ્તો બનાવી રહ્યા છે એ રસ્તાથી ઊંચો બહુ કરી દીધેલો છે ને અમારા ઘરોમાં પાણી આવી જશે બધું.
અમારા ઘરમાં પાણી.
ને એ ઘરોમાં પાણી આવી જશે ત્યારે અમને સાથ દેવા કોઈ આવે નહીં, અમે ગમે તેટલી બૂમો પાડીશું નહીં તો બી નહીં આવે. એટલે પહેલાં આ કામ અટકાવો, અમને પાણીનો નિકાલ કરી આપો, ત્યાં પછી તમે લોકો તમારું કામ ચાલુ કરો, જેથી કે અમારા ઘરોને કોઈ બી નુકસાન થવું ના જોઈએ. ચિસ્તિયા, સફા પાક, આમીના પાક એ બધાને જ્યારે ખુરશીદ પાકનો રસ્તો બંધ કરીને અમને તમે નથી જવા દેતા, તો પછી આ લીગલી રસ્તો નથી ને તમે લીગલી પાડીને અમારા ઘરોને નુકસાન કરાવીને તમે કઈ રીતે જઈ શકો છો?
સોનેરી મહેલની પાણીની ટાંકી ખાતે ફરજ બજાવતા કર્મચારી બાથરૂમમાં મૃતક અવસ્થામાં મળ્યો હતો.
ભરૂચ શહેરના સોનેરી મહેલ પાણીની ટાંકી ઉપર નાઇટ શિફ્ટમાં ફરજ નિભાવતા શંભુ વસાવાનું ફરજ ઉપર હતા ત્યારે વહેલી સવારે બાથરૂમમાં મૃતક અવસ્થામાં મળી આવતા પ્રાથમિક અનુમાન તેમનું હૃદય રોગના હુમલાથી મોત થયું હોય તેવું સામે આવતા પોલીસે મૃતકનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મોતનું સાચું કારણ શોધવાની કવાયત કરી છે. સાથે જ કર્મચારી રોજમદાર હોય અને તેના મોત બાદ પણ નગરપાલિકાના અધિકારીઓ કે પદાધિકારીઓ મૃતકના પરિવારને તેના ઘર સુધી સાંત્વના પાઠવવા પણ નહીં પહોંચતા આદિવાસી સમાજમાં ભારે આક્રોશ સાથે આદિવાસી સમાજના અગ્રણીઓ અને નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલાની આગેવાનીમાં મૃતક રોજમદાર શંભુ વસાવાના પરિવારને સહાય મળે અને તેમના પરિવારને અધિકારીઓ પદાધિકારીઓ સાંત્વના પાઠવવા સુધી ન જતા હોય તેવા આક્ષેપ સાથે તમામ મુદ્દાઓ ઉપર રજૂઆત કરવા માટે ભરૂચ નગરપાલિકા પહોંચ્યા હતા. પરંતુ ભરૂચ નગરપાલિકા પહોંચ્યા તો પ્રમુખ, ચીફ ઓફિસર અને કારોબારી ચેરમેન જ હાજર ન હોવાના કારણે તમામ રજૂઆત કરવા આવેલા આદિવાસીઓએ પરત વિલા મોડે પરત ફરવાની નોબત આવી ગઈ હતી.
મેં રાહુલ શંભુ વસાવા. મારા પપ્પા સોની મેં ટાંકીમાં નિધન થઈ ગયા, પણ આ લોકો કઈ સિવિલમાં આવ્યા, ઘરે કઈ પૂછવા તરસા આવ્યા નહીં. વારે વારે ઘડીએ મારા પપ્પાએ રજૂઆત કરેલી તો મારા પપ્પાને હેમરેજ હતું, માથામાં એક્સિડન્ટ થયેલું. તે ઘડીએ એ લોકોએ મારા પપ્પાએ કીધું વારે ઘડીએ એ લોકોને તમારી બદલી કરાવી હતી, તે લોકોએ વર્ષ દોઢ વર્ષથી બદલી કઈ કરી નહીં, ના એ ના અનુસુધારે આવું આવું થયું મારા પપ્પાને.
આજરોજ અમે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી જે ગતરોજ ત્રણ દિવસ પૂર્વે નગરપાલિકાના વોટર વર્ક્સના કર્મચારીગણ રોજમદાર તરીકે સ્વ શંભુભાઈ વસાવાનાઓનું અકાળે ચાલુ નોકરી દરમિયાન મૃત્યુ થયું સોનેમેલ ટાંકી ઉપર, અને એને લઈને સિવિલમાં દાખલ કરાયા અને ત્યાં મૃત જાહેર કરેલા એમને. ત્યાર પછી ભરૂચ નગરપાલિકા તરફથી સીઓ, ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ અને કારોબારી ચેરમેનશ્રી લાગતા વળગતા બધા જ ત્યાં મળવા તો ગયા, પણ પછી આજે ત્રીજો દિવસ થયો, એને લઈને આજે નગરપાલિકા તરફથી કોઈ પણ જાતના એમના પરિવારના સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો, ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનું આગળ શું કરવું, એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે તો એમને કયા ક્રાઇટેરિયા મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. લાભ તો બાજુ પર રહ્યો, પણ તાત્કાલિકના ધોરણે એક ફરમાન બજાવી દીધો કે હવે જે કંઈ કર્મચારીગણ છે, રોજમદાર લોકો છે, એ રાત્રે ત્યાં બબ્બે લોકો ત્યાં જાય અને ત્યાં ફરજ બજાવે. તો આવા જે હુકમો તાત્કાલિક તૈયાર કરે છે એ કોના હુકમથી તૈયાર કર્યા છે? આજે અહીંયા રજૂઆત કરવા તો આવ્યા છે નગરપાલિકામાં, પણ સાથે સાથે ના તો અહીંયા પ્રમુખશ્રી હાજર છે, ના ચીફ ઓફિસર હાજર છે, ના કારોબારી ચેરમેન કે ના ઉપપ્રમુખ. ઉપપ્રમુખ અહીંયા દાજી હતા, એમને મેં કીધું પણ એમને પણ એમ કે તાત્કાલિક અમારે કોઈ મિટિંગમાં જવાનું થયું છે તો કોઈ અહીંયા હાજર નથી. એટલે સેક્રેટરી સાહેબ કલ્પનાબેન ઉપાધ્યાયને અમે રજૂઆત, અમારી જે માંગણી અને લાગણી છે રજૂઆત કરી છે. પ્રમુખ સાહેબને ટેલિફોનિક વાત કરી છે તો એમને પણ અમને આશ્વાસન આપેલું છે કે ફરી તમે બધા ભેગા થઈને અમને મળવા આવજો, જે કંઈ ઘટતું હશે તે અમે કરીશું.
ભરૂચ નર્મદા નદી ઉપર ટ્રેનમાંથી પડેલા વ્યક્તિ સિલ્વર બ્રિજ ઉપર ઈજાગ્રસ્ત અવસ્થામાં મળી આવ્યો હતો.
ભરૂચ એકસો આઠ આઈસીયુ ઓન વ્હીલ્સ એમ્બ્યુલન્સને સવારના સમયે સવારે નવ પિસ્તાલીસ કલાકે ભરૂચ રેલવે સ્ટેશનનો એક્સિડન્ટનો કેસ મળ્યો હતો, જેમાં મળેલ માહિતી અનુસાર ઈસમ ચાલુ ટ્રેનમાંથી પડી ગયો હોય અને આમ મળેલ માહિતીની જરૂરી તૈયારી કરી સ્પાઇન બોર્ડ સહિતની સારવાર પણ કરવામાં આવી હતી. ચાલુ ટ્રેનમાંથી સિલ્વર બ્રિજ નર્મદા નદીના વચ્ચેના ભાગમાં દર્દી ફસાઈ ગયો હતો, જ્યાંથી રેલવેના કર્મચારીઓ દ્વારા એમને બહાર કાઢી સાઈડ ઉપર મૂકવામાં આવ્યો હતો. જ્યાં પહોંચી દર્દીને તપાસતા પગમાં અને માથાના ભાગે ગંભીર ઈજા હોય અને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠ મારફતે લઈ આવવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું એમટી અસ્મા મલેક, ભરૂચ. આજરોજ અમને પોણા દસ વાગ્યાની આજુબાજુ એક રેલવે એક્સિડન્ટનો કેસ મળેલો હતો, જેમાં અમને કોલરે જણાવ્યા મુજબ એક અજાણી વ્યક્તિ ટ્રેનની ટ્રેક પર ચાલુ ટ્રેનમાંથી પડી અને સિલ્વર બ્રિજની વચ્ચોવચ્ચ ફસાઈ ગયેલો હતો, જેને અમારી પહોંચતા પહેલાં આરપીએફ અને બીજા વ્યક્તિઓની મદદથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. અમે ત્યાં પહોંચતાની સાથે તેમને જરૂરી ડ્રેસિંગનો સામાન અને સ્પાઇન બોર્ડ લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને પેશન્ટને તત્કાલ તેમને એમ્બ્યુલન્સમાં વધુ સારવાર માટે ત્યાં આરપીએફ પોલીસ અને બીજા સ્ટાફની મદદથી તેમને એમ્બ્યુલન્સમાં લીધા હતા. એમ્બ્યુલન્સમાં લીધા પછી ઈઆરસીપી ડૉક્ટરની મદદથી એમને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સેન્ટ ઝેવિયર સ્કૂલની શિક્ષિકાના પતિએ યુવતી સાથે કરેલ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરોધના કૃત્ય મામલે નરાધમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલે ધોરણ દસની સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ ગત રવિવારે નોંધાયા બાદ આ જ પીડિતા સાથે સ્કૂલની શિક્ષિકાના પતિએ પણ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાની ચેટ સામે આવતા સમગ્ર મામલો ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યો છે. પોલીસ મથકમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં સો વર્ષની શતાબ્દી મહોત્સવની ઉજવણીમાં વોટ્સએપ ગ્રુપ મારફતે તથા કાર્યક્રમ મારફતે ભોગ બનનારનો રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો ઉંમર વર્ષ પચાસ નાઓ સાથે સંપર્કમાં આવતા શાળાના કાર્યક્રમ બાબતે નરાધમ રોની ઉર્ફે ફિલિપ કુટીનો ગત તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ યુવતીને સ્કૂલના કાર્યક્રમ બાબતે કોલેજના ગેટ ઉપરથી ફોર વ્હીલ ગાડીમાં બેસાડી સુરભી સોસાયટી નંદેલાવ રોડ ઉપર નરાધમ તેના મકાનમાં લઈ જઈ તેણીના બેડરૂમમાં તેણીની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક દુષ્કર્મ કૃત્ય કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. સાથે ગણતરીના દિવસમાં જ કે તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ કોલેજ નજીકથી ભોગ બનનારને પર્સનલ કામ માટે પુનઃ તેણીની ગાડીમાં બેસાડી તેના ઘરે લઈ જઈ બીજી વખત પણ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા સતત લોહી વહેતું થયું હતું, જેના કારણે નરાધમે દુષ્કર્મ કર્યું હોતું હોવાની ફરિયાદ નરાધમ સામે નોંધાવી છે. જેમાં રોની ઉર્ફે ફિલિપ કુટીનોએ ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાની ફરિયાદ નોંધાવી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પીડિતાના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ શિક્ષિકાના પતિ અને બે સંતાનના પિતા એવા પચાસ વર્ષીય સાંઢ રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો સામે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરી નરાધમની ધરપકડ કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ગુનાની તપાસ પણ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. જો કે આ રોનીએ અગાઉ પણ એક સ્કૂલમાં નોકરી દરમિયાન એક મહિલા સાથે છેતરપિંડી અને દુષ્કર્મ પણ કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.
ભરૂચની એબીસી ચોકડીના માર્ગની સાઈડ ઉપર ઝાડી ઝાખરામાં નીલગાયની લટાર જોવા મળી હતી.
ભરૂચ એબીસી ચોકડી ઉપર હાઈવેની બાજુમાં રહેણાંક વિસ્તાર નજીક નીલગાય જોવા મળી હતી. આ સમયે ત્યાંથી પસાર થતા યુવકે વિડીયો ઉતારી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. ઝાડી જંગલ વિસ્તારમાં ઓછા થવાના કારણે ખોરાકની શોધમાં નીલગાય આવી હોવાનું મનાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાના રહેણાંક વિસ્તારમાં વધારો થવા સાથે ઝાડી જંગલ ઓછા થવાના કારણે પણ વનજીવો માનવ વસાહત નજીક પહોંચી રહ્યા છે, જેના કારણે અનેક ઘટનાઓ સામે આવી રહી છે. નીલગાય ભરૂચ એબીસી ચોકડી નજીક હાઈવે તરફ જતા માર્ગ ઉપર નજરે પડી હતી. એક યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, જેને નજરે પડતા નીલગાયનો વીડિયો પણ બનાવ્યો છે. જોકે અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે નીલગાય લાંબા સમય સુધી પાણી વિના જીવી શકે છે. આ પ્રાણી દિવસ દરમિયાન ફરીને ઘાસ ઝાડીઓના પાંદડા ખાઈને પણ જીવન વિતાવે છે. તેઓ ખેતરોમાં વધારે જોવા મળે છે, જેના કારણે ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન કરે છે. તેઓ ઘાસના મેદાનોમાં રહેવાનું પસંદ કરતા હોવાનું પણ મનાઈ રહ્યું છે.
એસટી ડેપો ખાતે કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે મેડિકલ કેમ્પ યોજાયો હતો.
ભરૂચ એસટી ડેપો ખાતે કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં એસટી કર્મચારીઓએ ભાગ લીધો હતો. રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે ભરૂચ એસટી ડેપો ખાતે કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાના નેતૃત્વમાં કાર્યક્રમ યોજાયો હતો. કેમ્પમાં ડ્રાઈવર, કંડક્ટર્સ, મિકેનિકલ સ્ટાફ અને ડિવિઝનલ ઓફિસના સ્ટાફની આંખની તપાસ, બ્લડ પ્રેશર અને અન્ય પ્રાથમિક તબીબી તપાસ કરવામાં આવી હતી. રોડ સેફટીને ધ્યાનમાં રાખીને ખાસ કરીને ડ્રાઈવર્સની દ્રષ્ટિ અને સામાન્ય સ્વાસ્થ્યની તપાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે.
Depot manager Vishal Chhatriwala. National Road Safety Month બે હજાર પચીસ ચાલી રહ્યો છે ત્યારે તેના ભાગરૂપે ભરૂચ ડેપો દ્વારા અ, તેના કર્મચારીઓને ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ તેમજ વહીવટી સ્ટાફ મેડિકલ કેમ્પનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી હાથ ધરેલું છે, જેમાં તેઓના સ્વાસ્થ્યની ચકાસણી થાય અને તેઓને કોઈ તકલીફ હોય તો આપણને પ્રાથમિક તબક્કે તેની ખબર પડી શકે અને તેનું યોગ્ય નિદાન થઈ શકે તેવા હેતુથી અને આશયથી અ, એક મેડિકલ કેમ્પનું આયોજન હાથ ધરેલું છે, જેમાં કર્મચારીઓ પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને પોતાના હેલ્થની ચકાસણી કરાવી રહ્યા છે. અ, મુખ્ય હેતુ એ જ છે કે જ્યારે મુસાફરોની વચ્ચે અવિરત સેવા આપી રહ્યા હોય તો તેઓનું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહે અને મુસાફરોને સારું અ, સુવિધા આપી શકે તેવો એક સારો હેતુ છે.
મહિલા પતંજલિ યોગ સમિતિ અંકલેશ્વર ખાતે મહાયોગ ચિકિત્સા શિબિરનું ભવ્ય સમાપન કરાયું હતું.
પરમ પૂજ્ય શ્રદ્ધેય યોગ ઋષિ સ્વામી રામદેવજી મહારાજ અને આયુર્વેદિક શિરોમણી પૂજ્ય આચાર્ય બાલકૃષ્ણજી મહારાજની આશીર્વાદથી પરમ પૂજ્ય સાધ્વી દેવાદિતિ જી, કે જેઓએ હાલ નેપાળ તથા ભારતના સાત રાજ્યોમાં મહિલા પતંજલિ યોગ સમિતિના સંયોજિકા તરીકે સેવા આપી રહ્યા છે, તેમના સાનિધ્યમાં અંકલેશ્વર ખાતે આવેલ ડીએ Anandpura culture and sports centre ખાતે ચાર દિવસીય મહાયોગ ચિકિત્સા શિબિરનું ભવ્ય સમાપન કરાવ્યું હતું. આ મહાયોગ ચિકિત્સા શિબિરમાં સમવિત યોગાસન, ધ્યાન, પ્રાણાયામ અને આયુર્વેદ તથા ઘરેલું ઉપચાર સહિત સારી ટેવો અને સ્વદેશી અપનાવી જીવનને કઈ રીતે સ્વસ્થ રાખી શકાય તેના ઉપર માર્ગદર્શન આપ્યું હતું.
हंसते हंसते पागल हो जाए। अपने पड़ोसी नहीं हंस रहे, उनको तो हंसाओ। और पेट पकड़ के और ताली वादन कैसे? मेरे दाता के दरबार में सब लोगों का खाता, मेरे दाता के दरबार में सब लोगों का खाता।
અંકલેશ્વરના ખરોડભારી રોડ ઉપર દીપડાની લટાર જોવા મળતા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા.
અંકલેશ્વરના ખરોડ ભાદી રોડ ઉપર દીપડાની લટાર જોવા મળી હતી. આજુબાજુના ત્રણ ગામમાં છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી દીપડાના આંટા ફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. વન વિભાગને જાણ કરતા ત્વરિત અસરથી અલગ અલગ સ્થળે પિંજરા ગોઠવવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા રાત્રિના દીપડાની હૈયાતી તપાસ રેકી કરવા નીકળ્યા છે. સામે દીપડો આવ્યો હતો અને વન વિભાગ દ્વારા નાઇટ વિઝન કેમેરા મૂકવાની પણ તજવીજ સાથે દીપડા માર્ગની તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાના દક્ષિણ વિસ્તારમાં સુરતને અડીને આવેલ ખરોડ, ભાદી અને કોસંબડી તરફ જતા માર્ગ પર દીપડો વારંવાર નજરે પડતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. રાત્રિના સમયે ખેતર તરફ જતા ખેડૂતોમાં પણ ભય વધતા ખરોડ ગામના ગ્રામજનો દ્વારા ખરોડ ગામે ગત રાત્રિના સમયે ખરોડ ગામની સીમમાં આવેલ અનેક બનિયા વગામાં તપાસ કરવામાં આવતા ત્યાંથી નીકળતો હોવાનું માનવામાં આવે છે. દીપડાની લટારના કારણે ફરી એકવાર અલગ અલગ સ્થળોએ પાંજરા ગોઠવવામાં આવ્યા છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સોનેરી મહેલની પાણીની ટાંકી ખાતે ફરજ નિભાવતો કર્મચારી બાથરૂમમાંથી મૃતક અવસ્થામાં મળ્યો. મૃતકના પરિવારજનોને ત્રણ દિવસ બાદ પણ અધિકારીઓ કે પદાધિકારીઓ સાતમના ન પાઠવતા આદિવાસી સમાજ પાલિકામાં નગરપાલિકામાં પ્રમુખ, ચીફ ઓફિસર અને કારોબારી ચેરમેન ન મળતા વિલા મોડે પરત. ભરૂચ સેન્ટ ઝેવિયર સ્કૂલની શિક્ષિકાના પતિએ યુવતી સાથે કરેલા દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યમાં કોર્ટમાં રજૂ કરાયો. નરાધમને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા. ભરૂચમાં સરકારી રસ્તો ડીપીનો રસ્તો બિલ્ડરને લાભ કરાવવા દલાલો ઉતર્યા મેદાનમાં. રાતોરાત રસ્તો બનાવી દેતા કુતૂહલ. શેરપુરા ગ્રામ પંચાયતને પણ અંધારામાં રાખી હોવાના આક્ષેપ. અંકલેશ્વરના થરોડ ભાદી રોડ ઉપર દીપડાની લટાર જોવા મળી. અલગ અલગ ગામોમાં પાંજરા ગોઠવી લોકોને મોડી રાત્રિએ ન જવા માટે લોકોને સાવચેત કરવા અપીલ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.